Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ આજનો વિડીયો સૈનિક શાળા વર્ષ બે હજાર છવ્વીસના પ્રવેશ પરીક્ષાના ફોર્મ બાબતે છે. મિત્રો, જે રીતે આપણે નવોદયની તૈયારી કરીએ છીએ એવી જ રીતે એક એક્ઝામ આવે છે બાલાચડી. ઘણી વખત આપણે ઘણી વાર એમ કહેતા કે બાલાચડીની એક્ઝામ ક્યારે? તો બાલાચડી એટલે જ મિત્રો સૈનિક સ્કૂલ. તો સૈનિક સ્કૂલનું વર્ષ બે હજાર છવ્વીસના ફોર્મ બાબતે મિત્રો નોટિફિકેશન છે એનડી એનટીએ જે નેશનલ ટેસ્ટ એજન્સી છે મિત્રો, એ સાઇટ ઉપર મિત્રો અપલોડ કરેલી છે. હવે મિત્રો એ સૈનિક શાળાના ફોર્મ બાબતે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, મિત્રો ફોર્મ ભરવાની તારીખ ક્યાંથી ક્યાં સુધીની છે, એની ફીસનું સ્ટ્રક્ચર શું છે, તો આજના વિડીયોમાં આપણે આ બાબતો સમજીશું. એ પહેલા મિત્રો શેર કરી દો, તમારા મિત્ર વર્તુળમાં મિત્રો શેર કરી દો. ખાસ મિત્રો સૈનિક શાળાના ફોર્મ છે તો એ ફોર્મ દસ દસ બે હજાર અને પચીસ, મિત્રો દસ દસ બે હજાર પચીસ થી શરૂ થઈ એકત્રીસ દસ બે હજાર પચીસ. મિત્રો ઓછો ગયા વખતે મિત્રો સૈનિક શાળાની એક્ઝામ એપ્રિલ માસમાં લેવાની હતી, પણ આ વર્ષે મિત્રો તરત જ હમણાં આરએમએસ ની જે એક્ઝામના ફોર્મ પૂરા થયા સીધું જ મિત્રો કહેવાય કે સૈનિક શાળાના ફોર્મની ડેટ આવી ગઈ. ઓકે, હવે ફોર્મની અંદર વાત કરીએ તો એ જનરલ હશે મિત્રો. જો તમે જનરલમાં આવો તો એના કંઈક આઠસો પચાસ રૂપિયા આસપાસના ફીસ હોય છે, અને ઓબીસી હોય, એસસી હોય કે એસટી હોય, આના માટે ફીસ મિત્રો સાતસો રૂપિયા આસપાસની ફીસ હોય છે. પહેલી બાબત ફીસની ક્લિયર, ફોર્મ ભરવા બાબતની વાત છે. અને સમજી લો કે ફોર્મની અંદર પૂરું થઈ ગયા પછી કોઈ ભૂલ હોય તો બે અગિયાર બે અગિયાર પચીસ થી ચાર અગિયાર પચીસ સુધી આ મિત્રો આ દિવસ આ બે દિવસ ભૂલ કરેક્શન માટે જો કોઈ ભૂલ તમારા ફોર્મમાં થઈ હોય, તમે ઓબીસી ને બદલે ઓપનમાં ફોર્મ ભર્યું હોય તો એવા સમયે આ બે દિવસમાં તમે તમારું રજીસ્ટ્રેશનના નંબર નાખી, કન્ફર્મેશન નંબર નાખી અને ફોર્મ સુધારો કરી શકશો. તો એ બે બાબતો પેલા ક્લિયર છે. પરીક્ષા, તો મિત્રો પરીક્ષા ફાઇનલી કીધું છે, તમારી પરીક્ષાની તારીખ હું બોલું છું, પરીક્ષાની જે તારીખ છે એ જાન્યુઆરી કહી દીધું, જાન્યુઆરી બે હજાર અને મિત્રો છવ્વીસ, પણ તારીખ હજુ ડિક્લેર કરી નથી. જો તમે નોટિફિકેશન વાંચજો, ચેનલની અંદર મૂકેલું છે મેં પણ કે ભાઈ પરીક્ષાની ડેટ હજુ કોઈ ડિક્લેર નથી કરી કે ભાઈ અઢાર તારીખ, સત્તર તારીખ, પંદર તારીખ, એક્સ વાય ઝેડ, પણ હશે જાન્યુઆરી અથવા જાન્યુઆરીની પાછળ લેટ પણ થઈ શકે. પણ આપણે અત્યારે જો ચાલવાની વાત હોય તો જાન્યુઆરીને મહિનાને ધ્યાનમાં રાખીને ચાલુ કરીએ. જો તમે ફોર્મ ભરો અને પછી તૈયારી કરો તો તો મિત્રો તમે જો સફળતા, કેમ કે એનો સિલેબસ પેલા જોશું ત્યારે આપણને ખ્યાલ આવશે. આના માટે ધોરણ પાંચ થી આપણે તૈયારી કરતા હોય તો મિત્રો આ આ તમને કામ લાગે. બીજું ધોરણ આ પરીક્ષા કોણ આપી શકે?
કોણ આપી શકે? આ એક ઘણા બધાના પ્રશ્નો હોય છે, એનો જવાબ આજે આપી દઉં. ધોરણ પાંચ ની અંદર મિત્રો હું બોલું છું, ધોરણ પાંચ માં અભ્યાસ કરતું બાળક પણ આપી શકે છે અને ધોરણ છ માં અભ્યાસ કરતું બાળક પણ આપી શકે છે. નવોદયની જેમ નથી મિત્રો, નવોદય તો ધોરણ પાંચ માં ભણતો હોય તો જ આપી શકે, નકર નહીં. અહીંયા મિત્રો એ લોકો ક્લિયર કર્યું છે એક ચાર. મિત્રો જો બાળકની જન્મ તારીખ એક ચાર બે હજાર અને ચૌદ થી એકત્રીસ એકત્રીસ ત્રણ બે હજાર અને સોળ, મિત્રો એકત્રીસ ત્રણ બે હજાર સોળ ની વચ્ચે મિત્રો અહીંયાથી શરૂ કરી અહીંયા આ એક ચાર બે હજાર ચૌદ થી શરૂ કરી ને એકત્રીસ ત્રણ બે હજાર સોળ સુધીમાં જન્મેલા બાળક, મિત્રો સોળ સુધીમાં બોલું છું, જન્મેલા બાળકો એ પાંચમામાં પણ હોઈ શકે છે અને ધોરણ છઠ્ઠામાં પણ હોઈ શકે છે. એટલે સૈનિક શાળાની પરીક્ષા મિત્રો તમે પાંચમા પણ આપી શકો અને છ માં પણ આપી શકો. એટલે ક્લિયર થઈ જાય, કોઈ મને એ બાબતે ફોન કે મેસેજ ન કરે. ઘણા બધા મિત્રો ફોન કરે છે કે સાહેબ મારું બાળક આટલામાં ભણે છે, આમ છે તેમ છે, પણ મિત્રો અત્યારે તમને ક્લિયર કટ કહી દઉં છું, સમજાવું છું કે આ તમારું બાળકનું જન્મ તારીખ તમને ખબર હોય તો આની સાથે જોઈ લો. હવે સમજી લો કે અથર્વની બર્થડે છે એક ત્રણ બાર બે હજાર ચૌદ છે, તો મિત્રો ચોથા મહિના પછી આવે છે, હા આ બેની વચ્ચે પણ આવે, હા તો અથર્વ છે ધોરણ છ માં ભણે છે, સમજો તો એ પરીક્ષા સૈનિક શાળાની બીજી વખત આપશે, ગયા વર્ષે પણ આપી, આ વર્ષે પણ આપશે, એમ તમે નક્કી કરો. ઓકે, હવે મિત્રો આની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ખાસ મિત્રો ડોક્યુમેન્ટની જો ચર્ચા કરી લે, કેમ કે આ બાબતે ખાસ કે જન્મનો દાખલો બાળકનો હશે એ જોઈએ અને બાળકનું આધાર કાર્ડ. ખાસ મિત્રો બાળક છે એનું આધાર કાર્ડ જોશે, જન્મનો દાખલો છે મિત્રો, દાખલો જન્મ તારીખનો દાખલો એ પણ સાથે હોય તો તમારે કામ લાગશે. બાળકનો ફોટો હોય તો ફોટો કઈ રીતે, તો ફોટો બ્લેક વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં નવો પડાવવાનો. આ વર્ષે મિત્રો હું બોલું છું, આ વર્ષે તમારા બાળકનો ફોટો પડાવવાનો. આ ફોટો વ્હાઇટ બેકગ્રાઉન્ડનો હોય, અહીંયા બાળકનો ફોટો, નીચે તારીખ નામ લખેલું, બાળકનું બાળકનું નામ લખેલું હોય એવો ફોટો ફોટોગ્રાફી વાળાને કયો એટલે આ રીતે તમને પાડી આપશે. બાળકનો ફોટો હશે વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ નો હોવો જોઈએ, એટલે પચીસ અત્યારે ચાલે છે તો એનો ફોટો હોવો જોઈએ. તારીખ લખજો. બાળકના ડાબા હાથનો મિત્રો, બાળકના ડાબા હાથ છે એના અંગૂઠા, મિત્રો અંગૂઠો છે, અંગૂઠો એની એક નિશાન એમાં જોતી હોય છે, બાળકના ડાબા હાથના અંગૂઠાની નિશાન. અને મિત્રો બીજી એક ખાસ બાબત કહી શકાય તો કે ભાઈ એક ડોમિસિયલ, મિત્રો, ડોમિસિયલ બાબતે એક ઘણા બધા પ્રશ્ન થાય છે. ડોમિસિયલ મિત્રો કઈ રીતે કઢાવવું, કોનું જોઈએ? જો બાળકનું, હું બોલું છું મિત્રો, જો બાળક છે એ બાળક દસ વર્ષ થઈ ગયું, એની ઉંમર દસ વર્ષ છે, તો બાળકનું ડોમિસાઇલ કઢાવી લ્યો, બાળકનું કઢાવી લ્યો. ચાલે છે. ગયે વર્ષે મેં અથર્વનું અપલોડ કર્યું હતું, કોઈ અટકતું નથી. જો બાળક દસ વર્ષથી નાનું હોય, દસ વર્ષ થયા નથી, તો પિતાજીનું, મિત્રો બાળકના પિતાનું, પિતાજી એટલે એના પપ્પા છે, પપ્પાનું, આ ખાસ લખે ભાઈ, પિતાજી એટલે પપ્પાનું લખીએ એટલે ખબર પડે, બાળકના પપ્પાનું તમારે ડોમિસાઇલ કઢાવવું પડશે. અને જો તમે ઓબીસી માં આવો, એસટી, એસસી અને ઓબીસી માં આવો તો જાતિનો દાખલો કેન્દ્રનો, જાતિમાં જે તમે જાતિમાં આવો છો એનો કેન્દ્રની યાદીનો એક હોય, ઓબીસી હોય તો કેન્દ્રની યાદીમાં આવતા હોય તો એક દાખલો તમારી પાસે હોવો જોઈએ. તો આટલા ડોક્યુમેન્ટ મિત્રો, ખાસ બાળકની સહી પણ જોશે અહીંયા, બાળકના ડાબા હાથનો અંગૂઠાનું નિશાન અને બાળકની સહી મિત્રો, ખાસ બાળકની સહી અહીંયા જોશે. તો રજીસ્ટ્રેશનની આખી પ્રોસેસ છે. બાળકના પહેલા રજીસ્ટ્રેશન કરો, પછી તમે ફોર્મ સબમિટ કરો અને તમારું સબમિટ થશે એટલે તમને કન્ફર્મેશન નંબર અને પીડીએફ તમને મળી જશે. તો આ એક આ એની ફોર્મ ભરવાની વિધિ છે એનટીએ ની વેબસાઇટ ઉપરથી. હવે મિત્રો તમને એનો સિલેબસ હું તમને એટલે કહું છું કે તમે સમજી લો કે આજે ફોર્મ ભર્યું ને હવે સમજી લો બે હજાર છવ્વીસ ના જાન્યુઆરી મહિના પરીક્ષા છે, તમારી પાસે વધ્યા ત્રણ ચાર મહિના, તો ત્રણ ચાર મહિનામાં તમારે સિલેબસ કયો છે અને કેવી રીતે મારે પૂરો કરવો, મિત્રો મહત્વની બાબત છે સિલેબસ. તો ચાલો હવે સિલેબસ. તો મિત્રો ખાસ સૈનિક શાળાનો જો સિલેબસ સમજવું હોય, અભ્યાસક્રમ મિત્રો ખાસ અગત્યની બાબત અહીંયા જોવા મળે છે. ખાસ મિત્રો જોઈએ તો ગણિત, મિત્રો ગણિત જે વિભાગ છે એના પચાસ પ્રશ્નો છે. એક ગણિત મિત્રો એક પ્રશ્નના, હું બોલું છું, એક પ્રશ્નના ત્રણ ગુણ છે મિત્રો. પચાસ ગુણ્યા ત્રણ કરીએ એટલે એકસો પચાસ ગુણ તમારા ગણિતના થાય છે. ખૂબ જ અગત્યના છે. જો મેરિટમાં આવવું હોય, બસો ઉપર જવું હોય ત્યારે તમારે ગણિત બહુ મુખ્ય બાબત છે ગણિત. અને ગણિતની અંદર જો સંખ્યા જ્ઞાનથી માંડી, ખાસ બોલું છું મિત્રો, સંખ્યા જ્ઞાન છે, પછી લસા ગુસા, અપૂર્ણાંક, નફો ખોટ, ટકાવારી, સાદું વ્યાજ, મિત્રો જે કઈ વસ્તુ છે. નવોદયમાં ઘણી વખત મને મેસેજ આવે છે કે સિલેબસ બદલાણો, પણ એવું નથી. ખાસ આજે તમને એ બાબતે પણ એક વિડીયો અલગથી મૂકીશ. આની અંદર ટોટલી ભૂમિતિથી માંડી તમામ ટોપિક્સ આપણે એકવીસે એકવીસ જે વાત કરી છે, એકવીસ સમય અંતર આવી જાય, ગુણોત્તર પ્રમાણ આવી જાય, સરાસરી આવી જાય, તમામ ટોપિક મિત્રો આવે. કેમ કે પચાસ પ્રશ્નો છે ને એકસો પચાસ ગુણ છે, એટલે ખૂબ જ અગત્યનો જો બાબત હોય, જો નવો સૈનિક શાળાના સપના હોય ને તમારે મેરિટમાં આવવું હોય ને તો ગણિતમાં કચાશ ન હોવી જોઈએ.
ગણિતની અંદર ઓછામાં ઓછા મિત્રો હું એમ કહું ચાલીસ પ્રશ્નો સાચા પડવા જોઈએ, ચાલીસ ઉપર તો મિત્રો તમે છે ને મેરિટમાં બસો પચાસ પિસ્તાલીસ છેતાલીસ પ્રશ્નો સાચા પડ્યા તો તમે મિત્રો મેરિટમાં જમ્પ મારશો. કેમ કે હરીફાઈનો યુગ છે ને મારે જો મેરિટમાં આવવું હોય તો મારે બેસ્ટ પ્રયત્ન કેમાં કરવાનો છે? ગણિત વિભાગમાં. રિઝનિંગના મિત્રો પચીસ પ્રશ્નો પૂછાય છે, એક પ્રશ્નના બે ગુણ, પચીસ ગુણ્યા બે એટલે પચાસ માર્ક મારા રિઝનિંગના છે. રિઝનિંગની અંદર પણ આપણો મિત્રો સિલેબસ જે છે એ સેમ છે. દાખલા તરીકે આપણે વાત કરી સમસંબંધ છે, આકૃતિ છે, બરાબર, દિશા અંદર છે, કોડિંગ ડીકોડિંગ છે, વેન આકૃતિ છે, સમય ઘડિયાળ છે, તમામ ટોપિક્સ આનો જે નોટિફિકેશન એની અંદર પણ મિત્રો લખેલું છે. અલગપણું, જુદાપણું કહી શકાય, વર્ગીકરણ કહી શકાય, એ પણ પ્રશ્ન હોય છે આમાં. ખાસ મિત્રો તાર્કિક પ્રશ્નો પણ ખાસ હોય છે આમાં. બાળકોને મૂંઝાવે એવા વિધાનવાળા પ્રશ્નો કહી શકાય, એવા પણ પ્રશ્નો મિત્રો આમાં નીકળે છે રિઝનિંગમાં. ઓકે, શ્રેણી હશે તમારે, મૂળાક્ષર શ્રેણી હશે, તો આ એક ખાસ બાબતો છે. હવે સામાન્ય જ્ઞાન જીકે, જીકે ની અંદર મિત્રો યુનો છે, કરંટ અત્યારે રોમન મેગ્સેસે એવોર્ડ છે, તો રોમન મેગ્સેસે એવોર્ડ બે હજાર પચીસમાં કોને મળ્યો? પછી ટેમ્પલ સોરી નોબલ પ્રાઇઝની વાત થાય, પછી વર્તમાન સમયમાં જો રમત રમત ગમત જગત છે, રમત જગતના કોઈ પ્રશ્ન હશે, પછી યુનો છે એનો પ્રશ્ન છે. હમણાં થોડા વર્ષો પહેલા કોરોના થયો તો કોરોના કાળમાં જે કઈ વર્લ્ડ હેલ્થ WHO ના કઈ પ્રશ્ન નીકળે, વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એના પ્રશ્ન નીકળે છે. તો આ રીતે જોઈએ તો જીકે ની અંદર ભારત જે રાજ્ય છે એના જે ફોક ડાન્સ છે, કલ્ચરલ છે, એનો જે રાજધાની છે, એનું કેપિટલ છે, એના આધારે કંઈક પ્રશ્ન નીકળે છે. વિજ્ઞાનના કેમેસ્ટ્રીના પ્રશ્નો નીકળે છે. વિટામિન એ ની ઉણપથી કયો રોગ થાય? રતાંધળાપણું ઘણી વખત પૂછાણું. વિટામિન સી સૌથી વધુ શેમાં મળે? એબીસીડી ઓપ્શન આપે તો આમળામાંથી મળે. તો મિત્રો વિજ્ઞાન જો જીકે ની અંદર જો વાત કરીએ સામાન્ય જ્ઞાન અંદર વિજ્ઞાન પણ હશે અને સામાજિક વિજ્ઞાન પણ હશે. ખાસ પૂછું છું, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને કરંટ બાબત, આપણી જે રિસન્ટલી કરંટ બાબત, કરંટ બાબતમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડ હોય તો એની પણ એમાં વાત હોય. નોબલ પ્રાઇઝ હમણાં મળ્યું તો એની પણ એમાં પ્રશ્ન નીકળી શકે છે. કેમ કે વર્તમાન બાબતો જે કઈ ઘટના બને છે પ્રાઇઝ બાબતે એકાદ પ્રશ્નો હોય છે, હોય છે ને હોય છે. તો આના આપણે ચર્ચા એક અલગ વિડીયોમાં, કેમ કે જીકે બાબત છે તો એને અલગ જ વીડિયો જોઈએ, તમારે કેવી રીતે વ્યૂ, કેવી રીતે તમારે તૈયારી કરવી. અને ઓલરેડી એને નોટિફિકેશનમાં તમામ જીકે ના કયા કયા બાબતો અમે લેવાના છે. સ્વાતંત્ર્ય સેનાની તો એના હશે જ પ્રશ્ન, જય જવાન જય કિસાન નારો કોને આપ્યો એ પ્રશ્ન હશે એમાં. એવા એ ટાઈપના મિત્રો ભૂતકાળના પેપરો છે, પ્રીવ્યુ યર્સના તમે જોશો તો તમને ખ્યાલ આવે જીકે માં કેવા પ્રશ્નો પૂછાય. એ રીતે હું તૈયારી કરું. અને ભાષાની અંદર વાત કરીએ તો ગુજરાતી, જો ગુજરાતીમાં તમે પેપર, હજુ એક બાબત આપણે ભાષા પેપર, જ્યારે પરીક્ષાની ભાષા તમે ગુજરાતી સ્ટેટ લેંગ્વેજ સિલેક્ટ કરશો ગુજરાતી, તો તમારું પેપર ગુજરાતીમાં આવશે મિત્રો, યાદ રાખજો. તો ભાષા તમે અંગ્રેજી પસંદ કરશો સૈનિક શાળામાં તો આખું પેપર તમારું અંગ્રેજીમાં આવશે. એટલે પહેલી બાબત ગુજરાતી સિલેક્ટ કરજો જ્યારે ભાષા ફોર્મ ભરો ત્યારે નોંધ, એટલે તમારું ગુજરાતી જે ભાષાના પચીસ પ્રશ્નો એમાં એક ફકરો આવશે મિત્રો. પછી સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, સાચી જોડણી, ખોટી જોડણી, એક સમાનાર્થી, વિરોધી, આવા અલગ અલગ પચીસ પ્રશ્નો બને છે ને એક પ્રશ્નના બે ગુણ મિત્રો, એટલે પચીસ ગુણ્યા બે કરી એટલે પચાસ માર્ક થાય છે. તો આ રીતેનું આખું લેંગ્વેજનું, જીકેનું અને મેથ્સ અને રિઝનિંગ ચાર વિષયના સરસ મજાનું એક શું કહેવાય કે તમારા માટે સૈનિક શાળા અભ્યાસક્રમ નક્કી કરે છે અને એના આધારે તૈયારી કરે છે. હવે મિત્રો એક પ્રશ્ન છે, જો તમે સમજી લ્યો કે ભાઈ દસ તારીખે પરીક્ષાને ફોર્મ ભરવાના શરૂ થયા, I think તમે જાયગા અને તમે સમજી લ્યો પંદર તારીખ પછી ખબર પડે જીતુ સાહેબ વિડીયો મૂક્યો, સોળ તારીખે કોઈ આપણને ખબર પડી, સોળ તારીખે તમે ફોર્મ ભરો છો અને જાન્યુઆરી મહિનામાં એક્ઝામ આવી જાય. સમજી લ્યો કે આ મહિનો છે, આ દસમો મહિનાને તો આપણે બાદ જ કરી નાખીએ કારણ કે દિવસ રહ્યા નથી. અગિયાર, બાર અને એક, આ ત્રણ મહિનામાં, એક પહેલા મહિનામાં એક્ઝામ આવી જાય. શું ત્રણ મહિનામાં તમે આ બધી વસ્તુ ક્લિયર કરી શકો ખરા? એક મારો કોન્સેપ્ટ તમને સમજાવવો છે. જો હા હોય તો હા પાડો. જો તમારે ઓએમઆર પદ્ધતિથી પેલા પરીક્ષા હશે એમાં ચકેડા ટીક કરવા છે, ઓકે, નેગેટિવ માર્ક નથી એટલે તમે ચકેડા કરીને આવતા રહ્યો તો તમને સંતોષ થાય કે મેં પરીક્ષા આપી. પણ જો તમારા બાળકને આવનારા દિવસોમાં યુપીએસસી, હું બોલું છું યુપીએસસી, જીપીએસસી, મિત્રો આવી તૈયારી તમારે કરવી હોય ને, હું ખાસ એટલા માટે કહું છું ગુજરાતના બાળકોને અને ગુજરાતના વાલીને એક સંદેશો આપવો છે, જો તમારા બાળકોને યુપીએસસી અને જીપીએસસી ની તૈયારી કરવી હોય ભવિષ્યની અંદર, એને તમારે એનઆઈએ માં, એનડીએ માં તમારા બાળકના સિલેક્શન જોવું હોય તો આ પરીક્ષા મિત્રો ખાસ અપાવો. એકદમ ટોપ લેવલના પ્રશ્નો હોય છે. એનટીએ મિત્રો નેશનલ ટેસ્ટ એજન્સી જે પેપર કાઢે છે, કોઈ બીજી એક કોઈ એજન્સી નથી. જે નીટની ડોક્ટર બનવા માટે, લાયક બનવા માટે નીટની જે પેપર કાઢે છે એ એજન્સી નેશનલ ટેસ્ટ એજન્સી મિત્રો એનટીએ જે ખાસ કરીને પેપર કાઢે છે. સુપર પેપર હોય છે, વિચારવા વાળું પેપર હોય છે. કોઈ એમ કે મને આવડી ગયું, વાત ખોટી. એટલે પેપર ના આવડી ગયું એટલે મહેનત કરે એને મળે છે. પણ કોઈ એમ કે આ જ પૂછાશે, આ જ પૂછાય, એ વાત ખોટી. હું પણ કહું એવું ન પૂછાય, પણ એના જેવું પૂછવાની, કારણ કે અમે છેલ્લા બે હજાર અઢાર થી બે હજાર પચીસ બે હજાર પચીસ સુધીના પેપર હોય એના એનાલિસિસ કરીએ છીએ. એના પરથી તમને કહીએ છીએ કે આ વર્ષે રમત જગતમાંથી એક નીકળશે, ફૂડ વિશે એક પ્રશ્ન નીકળશે, રોગો અને તેના નિદાન ઉપર એક પ્રશ્ન નીકળશે. આવા આવા અમે તમને અનુમાન કરી શકીએ છીએ. પ્રશ્નો એકદમ સોલિડ હોય છે. બે થી સાડા ચાર એટલે અઢી કલાકનો એકસો પચાસ મિનિટનો સમય છે. આ વેબસાઇટ છે, વેબસાઇટની લિંક મિત્રો હું તમને નાખી દઈશ. પરીક્ષા જે તમારી ઓએમઆર શીટ દ્વારા મિત્રો ખાસ લેવાશે. ઓએમઆર એટલે O M R ની પ્રેક્ટિસ તમને મળી જશે, કેમ કે નવોદયની જો પરીક્ષા તમે આપી આવશો ડિસેમ્બરમાં, એટલે જાન્યુઆરીમાં આ એક્ઝામ તમારા માટે સરળ. બીજી વસ્તુ મિત્રો, સેમ સિલેબસ. હવે તમારી સાથે એ પણ ચર્ચા કરવી છે મિત્રો, સાથે સાથે આ એક બાબત કરીએ કે નવોદય જો તમે તૈયારી કરો છો તો નવોદયનું જ ગણિત મિત્રો સૈનિક શાળાનું છે. બે અલગ અલગ પરીક્ષા છે, બે પરીક્ષા છે, પણ બે પરીક્ષાનું ગણિત તો મિત્રો એક જ છે. એક જ ગણિતમાં મિત્રો તમારા એકસો પચીસ, બે નું સેમ છે, એકસો પચાસ માર્ક તમારા. જો તમે પ્રોપર નવોદય તમે તૈયારી કરી હશે તો એકસો પચાસ માર્ક તમારા ક્લિયર છે. પછી મિત્રો ભાષા છે તો ભાષાના ફકરા છે, સામાન્ય જ્ઞાનની વાત, ભાષાની વાત કરીએ તો એ બધું સેમ હોય છે. સમાનાર્થી, વિરોધી, પછી સંજ્ઞા, વિશેષણ, સર્વનામ એવા પ્રશ્નો તમે તૈયારી કરી તો આ બે ભાગ તમારા ભાષા ક્લિયર થઈ જાય. રીઝનિંગ અને જીકે માં તમારે ખરેખર પ્રોપર બે મહિના તમને મળે. ડિસેમ્બર મહિનામાં તમે નવોદયની આપી દો, પછી તમે બે મહિના સુધી કરો તો થઈ જશે. અને એના આખો સિલેબસ મિત્રો આપણે મૂક્યો છે અને પરીક્ષા ગુજરાતીમાં મિત્રો આપી શકાય છે. ઘણા વાલીને ખબર નથી કે ભાઈ સૈનિક શાળા બાલાચડીની એક્ઝામ તો કે ભાઈ ઇંગ્લિશમાં જ અપાય. જો મિત્રો ઇંગ્લિશમાં નથી, તમને ગુજરાતીના એના પેપર જોતા હોય ને તો હું તમને આપીશ. બે હજાર અઢાર થી બે હજાર પચીસ સુધીના ટેલિગ્રામની આપણી ચેનલ છે નવ બાલાચડી, બરાબર? આપણી જીતુ સર બાલાચડીની ચેનલ છે, એની અંદર બધા અપલોડ કર્યા છે પેપરો, તો તમે પેપર પણ જુઓ અને આધારે તમે તૈયારી કરો. ઓકે, તો ફોર્મ ભરો, કઈ અટકો તો અમે તમારી સાથે રહીશું અને બેસ્ટ મિત્રો આપણે પ્રયત્ન સાથે મળીને કરવો છે અને સૈનિક શાળાના સપના પૂરા કરવા છે. કોઈ બી લક્ષ્ય બડા નહીં, જો જીતા વો હી જો ડરા નહીં. મિત્રો જે માણસ ડરતો નથી એની જ જીત થાય છે. વિચારે કે હું કરીશ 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 તો ક્યારેય થતું નથી. કરવા માટે સંકલ્પ થયા થયા પછી તમે દોડો. ગાંધીજીએ વિચાર્યું હોય હું મીઠાનો સત્યાગ્રહ કરીશ, આજે નહીં કાલે કરીશ, પરમદી કરીશ, આ તારીખે કરીશ, આમ કરીશ, તો મિત્રો એક સત્યાગ્રહ થયો જ ન હોત. બેઠેલાનું બેઠું લે વિસામ રે, વેડા જુએ નહીં વાટ. મિત્રો તમે બેઠા રહ્યો તો તમારી સમય તમારી રાહ નહીં જોવે. આ પરીક્ષા તમારા માટે તમારા જીવનના ઘડતર માટે છે. ત્રણ મહિના છે તો ત્રણ મહિનામાં હું બેસ્ટ આપી શકીશ. ત્રણ મહિનામાં મારી બેસ્ટ પરફોર્મન્સ આપવા માટે જો દિવસ રાત મહેનત કરીશ, દસ દસ કલાક વાંચીશ તો સો ટકા હું આમાં એમ કહી શકાય કે બસો આસપાસ આપ લઈ આવીશ. મિત્રો આ વર્ષને તમે અત્યારે પાંચમામાં છો, આવતે વર્ષે તમે છઠ્ઠામાં આપો તો એક વખત તમારો અનુભવ તમને બીજે વર્ષે શીખવા મળશે. એક અનુભવ આપ્યા પછી બીજો અનુભવ તમારો સૈનિક શાળામાં જે આ વર્ષે ધોરણ છ માં છે બધા વાલી ખાસ નોંધ કરીને આ પરીક્ષા આપે આપે આપે. ખાસ તમને મિત્રો જીતુ સર એક ભાઈ તરીકે વિનંતી કરે કે તમારા બાળકને ફક્ત મિત્રો આપણે ખાલી ફોર્મની ફી જ દેવાની છે સાતસો રૂપિયા. હવે સાતસો રૂપિયા જેવી ફી દેવી પડે તો કઈ વાંધો નહીં, એ ફી ભરી દો. તૈયારી માટે હું છું તમારી સાથે, એની બુક્સ પણ તમને અવેલેબલ કરાવી દઈશ, કઈ રીતે તૈયારી કરવી, કયા બુક્સમાંથી, તો તમામ બાબતો આપણી પાસે બધી જ વસ્તુ મટીરિયલથી માંડી ઈ પણ તમારા માટે રેડી છે. બસ તમારે બસ અમે પીરસીએ છીએ ને તમારે સ્ટેપ બાય સ્ટેપ લેવાનું છે. ઓકે, ગણિતના તમામ વિડીયો મિત્રો મુકાઈ ગયા છે, કોઈ બાકી નથી. તમે કયો આમાંથી સૈનિક શાળાનું કયું ચેપ્ટર બાકી મને મેસેજ કરો એટલે હું એ વિડીયો મૂકું તમારા માટે. હા, રીઝનિંગની અંદર પણ પચાસ ટકા સિલેબસ મૂકી દીધો છે. એક જીકે છે એ બાકી છે, તો જીકે ને આપણે સ્ટેપ બાય સ્ટેપ કેમ તૈયારી કરવી એ આપણે તમને વિડીયોના માધ્યમથી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જાણ કરતો રહીશ. ઓકે, તો બધા બાળકોને પહેલા તો ફોર્મ ભરાઈ જાય, ફોર્મ ભરી અને ખાસ તૈયારી માટે લાગી જાજો. ઓલ the best, જય હિન્દ, જય ભારત.